આજ સ્પેશિયલ પ્લાવ માટે આપણે બ્લોગ બનાવ્યો છે, જે પ્લાવ આપણે વેચવાનું છે. બે આની કિંમત આપણે રાખી છે. તો હેલો દોસ્તો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. આજ સ્પેશિયલ પ્લાવ માટે આપણે બ્લોગ બનાવ્યો છે, જે પ્લાવ આપણે વેચવાનું છે, બરાબર. એક જ સિઝન લીધેલી છે આપણે ને બે હજાર ત્રેવીસનું મોડલ છે, એટલે સોરી યાર, બે હજાર ચોવીસનું મોડલ છે. અને ચોવીસમાં અડધી સિઝન જતી રહી પછી લીધું હતું, મતલબ એટલું બધું ચાલ્યું નહોતું ચોવીસમાં. અને પચીસની સિઝન ખાલી આપણે ફૂલ લીધી છે અને આ છવ્વીસની સિઝન હવે ચાલુ થાય એટલે આને આપણે વેચવાનું છે. તો ખાલી એક વખત ચાલે એટલે કમ્પ્લીટ આ બધું ક્લીન થઈ જાય. તો શું પડી રહેલું છે ને એટલે તમને લાગતું હશે કે કાટ ચડી ગયો છે, બાકી એક વખત ચાલી જાય ને એટલે રાઉસ થઈ જાય કમ્પ્લીટ. આ રિવર્સેબલ પ્રાઉલ છે, જે ડાયરેક્ટ આ પંપથી અંદર ઓલામાં લગાવીએ ને આપણે આ ડબલ બંને અંદર સીધું ઓલું થઈ જાય, બરાબર. સ્વિચથી જે ટ્રેક્ટરને સ્વિચ આવે એનાથી હાઇડ્રોલિક પ્લાવ છે, બરાબર. ટોટલ છવ્વીસ મણનું છે અને આ કોસું છે, આ સરિયું છે, જોઈ શકો છો. અને આ જે કાન આવે અહીંયા, અહીંયા તો કાન કે અમારે એ નવા નાખેલા છે, જોઈ શકો છો. એની એની મજબૂતાઈ જોઈ શકો તમે, જાડાઈ, બરાબર. એટલે કોન્ટેક કરજો. બહુ એટલું બધું આપણે હાકેલું નહીં આ, બરાબર. અહીંયા તમને દેખાતું હોય જોઈ શકો છો. બે હજાર ચોવીસનું મોડલ છે ઉમિયા પલાઉ, બરાબર. ઉમિયા તો સારું ચાલે છે, આપણે બધી જગ્યાએ સારું ચાલે છે. આ એનું લેવલ સેટ કરવાનું છે કે અહીંયાથી કેટલું ઊંચું થવું પડે ને કેટલું નીચું થવું પડે. આ બોલ્ટ તમે ખુલો એટલે એ લેવલ તમને દેખાઈ આવે. આ પંપ કમ્પ્લીટ ચાલુ જ છે, બરાબર. ખાલી એમને મૂકેલું છે, પણ આપણે એમ તો જો વેચાય તો વેચી મારશું, કે જો આપણે સિઝન તો બને ત્યાં સુધી આપશું તો ખરા, કોઈનો ઓર્ડર આવશે તો. અને આ જુઓ, આ શું છે કે કોઈ અમુક કારી ભોંચ જમીન કહેવાય, એમાં શું એ ટ્રેક્ટરમાં રોડા બહુ પડે, બરાબર. એટલે રોડા પડે એટલે શું થાય, એ ટ્રેક્ટરના ટાયરમાં આવે, આમ જાતા હોય એટલે રોડા પડે એટલે વરીને જાણે એ નહીં ખાઈમાં આવે ને તમે પાછા, એટલે એમાં રોડા બહુ પડે. એટલે ટાયરમાં આવે એટલે હરખું ટ્રેક્ટર હેડે નહીં અને આપણો સાહ સીધો રહે નહીં. એટલે એટલે એના માટે આ રાપેડિયું લગાવીએ આપણે, એટલે ડાયરેક્ટ અહીંથી રોડું આમ સાઈડમાં પડી જાય માટીની હારોહાર, બરાબર. એટલે અહીંયા કન ટ્રેક્ટરના ટાયરને નડે નહીં. બાકી તો બીજું બધું સપોર્ટ બપોર્ટ બધા કમ્પ્લીટ જ છે. આ જો સપોર્ટ, અહીંયા સપોર્ટ છે, અહીંયા સપોર્ટ છે, થોડુંક લાગતું હશે આ વરી ગયા જેવું, બરાબર. પણ શું છે, આપણે તો ફોર વ્હીલ ટ્રેક્ટર હતું ને, એટલે આ થોડું આ ચીપિયાને બધું વરી ગયું છે, પણ એ તમે સીધું કરાવી શકો છો, બરાબર. એ તમારે જાતે કરાવવાનું રહેશે, ચેક કરીને લઈ જાવ તમારે. કમ્પ્લીટ ટીપ ટોપ કન્ડિશનમાં છે, ચાલુ કન્ડિશનમાં, બરાબર. જોઈ શકો છો. પ્લાવની વાત કરીએ તો આપણે પંચ્યાસી હજારમાં કેશમાં લીધું હતું, બરાબર. પછી આની અંદર સબસિડી પાસ થઈ ગઈ છે આપણે. સબસિડી કંઈક ત્રીસ હજાર કે બત્રીસ હજારની આજુબાજુ સબસિડી આવી હતી, બરાબર. અને છવ્વીસ મણનું પ્લાવ છે, બધું કમ્પ્લીટ કન્ટિન્યુ વર્કમાં છે, કન્ટિન્યુ કમ્પ્લીટ ચાલુ જ છે. એટલે પંપનો તમારે ફ્યુચરમાં કંઈ ખર્ચો આવે એવું લાગતું નહીં, જેમ કે ઓરિજિનલ જ ઉમિયાનું જ હોય છે, જોઈ શકો છો લેબલ, બરાબર. અને ઉમિયાનું પ્લાવ તો આમ તો સારું આવે છે, આપણે નવું ફ્રેશ જ લીધું હતું, બરાબર. બધી જગ્યાએ તમારે એક સમય આ લઈને એક સિઝન લઈને તમારે વેચવું હશે ને તો એ વેચી જશે, બરાબર. આપણને કહેજો કોઈ બી કસ્ટમરને લેવું હોય તો એમને આપી દઈશું, અને આપ્યા પછી એમને જાણે ગમે ત્યારે એવું લાગે કે ભાઈ હવે વેચવું છે તો આપણને કહેજો, આપણે આનો ફરીથી બીજો વિડીયો બનાવી દઈશું અને એની સંપૂર્ણ માહિતી એમને આપી દઈશું. એટલે કસ્ટમર તમારા સામેથી ગોતતા આવે એટલે લેવું હોય તો લઈ શકે, બરાબર. ઓનલાઈન પ્લેટફોર્મના માધ્યમથી. આ એની રજિસ્ટ્રેશન જે ઓલી આવે એ કીટ છે, બરાબર. એ ડાયરેક્ટ અહીં એસેમ્બલી કરાવી દીધી છે, એટલે આપણે સબસિડી આની પાસ થઈ ગઈ છે, બરાબર. જોઈ શકો છો. તમારા રિસ્ક ઉપર તમારે આની એવું લાગે પાસ તો થઈ ગઈ છે, પણ તોય આ નવી નંબર પ્લેટ લગાવીને કદાચ આ નંબર પ્લેટ બીજી કોતરીને તમારે તમારી રીતે કરવું હોય તો કરી શકો છો, બરાબર. એટલે આ જ હતું. અહીંયાથી તમારે તમારી રીતે એડજસ્ટ કરી શકો આ, બરાબર. જે રીતના લગાવો એ રીતના અહીંયા લગાવો તો અહીંયા, અહીંયા અમે તો અહીંયા જ લગાવીએ નીચેનામાં, બરાબર. પછી બંને બાજુ આ રહ્યું આવે, આ તમે આમથી આમ કરી શકો એટલે ઊંચું નીચું થાય, એટલે આમથી આમ ફરે, એટલે અહીંયા કાંઈ બહુ ટચ ના થાય. આ જોઈ શકો છો ને આ ઘસારો રહેશે. એટલે તમને સારું લાગ્યું હોય તો વળી કહેજો અને કોન્ટેક કરજો, બરાબર. આ રહ્યું પ્લાવ છે, છવ્વીસ મણનું ઉમિયાનું પ્લાવ છે. આનો ચાલતો વિડીયો તમને દેખાડી દઈશું કેવું ચાલે છે, બરાબર. અંદર આપણે પોસ્ટ કરેલો જ છે ચેનલમાં, તેમાં તમે જોઈ શકશો કે કેવું ચાલે છે. અને બીજી માહિતી એને ટ્રેક્ટરની આલીએ કે એને કઈ રીતના સેટ કરવાનું હોય અને કઈ રીતના જોડવાનું હોય. હાલ તો હલરમાં એ એક ઓર્ડર આવ્યો હતો, એના પછી બીજા કોઈ ઓર્ડર આવ્યા નહીં, એમને એમ જોડીને રાખ્યું છે આપણે તુવેરનું જે કાઢ્યું હતું એ.
બરાબર. પ્લાવ આ ટ્રેક્ટરમાં થોડું ભારે પડે છે અને ચલાવવામાં એવું રાખશે તો વળી નહીં વેચાતો, આ કહું તો પડશે જ આપણે. જોઈ શકો છો, આ બે વાલ આવે આ રહી, બરાબર. એ વાલ અહીંયા કન ફિટ કરી દેવાના અને આગળની સાઈડ જેવો આનો પંપનું ઓલું આવે, આ રહી જુઓ, આમ પાછું કરો એટલે ફરે અને આગળ કરો એટલે આમ રિવર્સ ફરે, એટલે એ રીતના હોય. આ રે પંપ તમારે હોવો જોઈએ ફરજિયાત, તો જ તમારે પ્લાવ વર્કિંગ કમ્પ્લીટ કરશે, બરાબર. આપણે આ રહ્યો, આ હારે નહોતો આવ્યો પણ કંપનીવાળા થ્રુ તમે આપણે લગાવરાયો હોય. એની જે ઓલી પાઇપ રહી ડાયરેક્ટ અહીંથી અંદર કનેક્શન આપી દીધું છે, જોઈ શકો છો. એટલે થર્ડ પાર્ટી એમને લગાવ્યો છે, અહીંથી ડાયરેક્ટ અહીંયા ઓઇલમાં આપેલું છે આ કનેક્શન, બરાબર. એટલે આપણે તો કીધું હતું લેવાનું કે હારે આવું આવેલું હોય તો જ લેવું હોય, પણ પછી આવી ગયા પછી તો શું કહીએ આપણે. એટલે એમને કીધું કે અમે અમારા જાતે ખર્ચે આરે પંપ લગાવી દઈશું. આ પંપ એટલો બધો ના આવે, બહુ મોંઘો, પંદરસોથી બે હજારનું જ આવે, બરાબર. લગાવવાનો ખર્ચો આના થઈને ત્રણ હજારની આજુબાજુમાં પડે, બરાબર. જોઈ શકો છો, આ પંપ કમ્પ્લીટ ચાલુ જ છે, આપણે કંઈ પ્રોબ્લેમ નહીં. એટલે ફ્યુચરમાં આપણે શું હતું, આ મેન પ્લાવ વેચવાનું કારણ એ જ છે કે આપણે નવું હવે લેવું છે હલર, આને ત્રણ વર્ષ થઈ ગયા આમ તો, બરાબર. એટલે આ બી લગતે બે વર્ષથી છે ને એક વર્ષ આગળ કોકે વાકેલું હશે, ટોટલ ત્રણ સાડા ત્રણ વર્ષ થઈ ગયા છે. એટલે હલરમાં તો એવું હોય કદાચ નવું લઈએ ને આપણે તો મજા આવે, એટલે જ આપણે પ્લાવ વેચવું છે. એટલે આ આટલી સિઝન લઈને અને આવતી સિઝનમાં પરફેક્ટ ન્યૂ હલર લઈ લઈએ, બરાબર. મેર આવે તો તો જરૂરી કોન્ટેક કરતા રહેજો. પ્લાવનો સવી મણનું પ્લાવ છે, વેચી મારવાનું હોય, તમ તારે કંઈ બી પ્રોબ્લેમ નહીં હોય અને હશે તો આપણે બેઠા છીએ, બરાબર. એવું નહીં કે વેચી જ મારવું હોય, સારું એવું જેન્યુન કોઈ ગ્રાહક આવશે તો આપણે બેસીને વાતચીત કરી લઈશું. ફિક્સ પકડી નહીં રાખીએ, થોડા ઘણા નેગોશિયેબલ કરીને આલી દઈશું, બરાબર. એક જ સિઝન લીધી છે, બહુ એટલી બધી સિઝન લીધી નહીં, એટલે આની કિંમત આપણે રાખી છે પંચાવન હજાર રૂપિયા, બરાબર. કેમ કે નવું આપણે લીધું હતું પંચ્યાસી હજારનું અને ત્રીસ હજાર સબસિડી આવી છે. બીજું થોડું ઘણું હાલ્યું હોય, ગહારો થયો હોય, એમ કરીને આના કરીને થોડા ઘણા બેહીને આપણે તમતર ઓછા કરી દઈશું, બરાબર. આની કિંમત તમને જણાવી દીધી છે, બે હજાર ચોવીસનું મોડલ છે, છવ્વીસ મણનું પ્લાવ છે, બરાબર. જરૂરી માહિતી આની તમને એમ લાગે કે આનો વીડિયો બનાવો તો કોમેન્ટમાં જણાવી દીજો, બધા ફૂલ જાતના આના રિવ્યૂ વીડિયો આપણે બનાવી દઈશું. અને ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર. આભાર.